નવા ચૂંટાયેલા આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને નોટિસ ફટકારવામાં આવી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ફટકારી છે નોટિસ. ખોટી બદનામી કરવા મુદ્દે દસ કરોડ ચૂકવવાની નોટિસ ફટકારી છે. વિસાવદરની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા હતા આરોપ. વસોયાએ આપના મહામંત્રીને બે લાખ આપ્યાનો લગાવ્યો હતો આરોપ. ત્યારે લલિત વસોયાના વકીલે ગોપાલ ઇટાલિયાને બદનક્ષીની નોટિસ ફટકારી છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી gujarat પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
સુરતમાં સીલ કરેલી બિલ્ડિંગ બની છે અસામાજિક તત્વોનો અડ્ડો. પાલ વિસ્તારમાં પાલનપુર કેનાલ રોડ પર આવેલું છે આ બિલ્ડિંગ અને બિલ્ડિંગમાંથી સામાન્ય અસામાજિક તત્વોએ ચોરી કરી. સ્થાનિકોએ ભેગા મળીને ચોરી કરતા શખ્સોને રંગે હાથ પકડી પાડ્યા છે. ચોરી કરતા શખ્સોને પકડીને પાલ પોલીસને હવાલે કરવામાં આવ્યા છે. એસએમસીએ સીલ કરતા સ્થાનિકો અન્ય સ્થળે ભાડેથી રહેવા ગયા હતા અને હવે આ આખી જગ્યા અસામાજિક જે લોકો છે તેમનો અડ્ડો બની ગઈ છે.
ગ્રીન તોડીને બારી બાંડા બધું લઈ ગયા છે. અંદરથી સામાન જે હતું એ લઈ ગયા છે.
કોણ લઈ ગયું?
ચોર લઈ ગયા છે, પકડાઈ ગયા છે.
પકડાઈ ગયો છે.
અ, ત્યાં તમે રહેતા હતા કે બંધ હતું?
સીલ મારી ગયા હતા એ તો.
કોણ સીલ મારી ગયેલું?
એમસી વાળા.
કેટલા સમયથી સીલ મારેલું છે?
એક વર્ષ જેવું થઈ ગયું.
हमारा जो अपार्टमेंट है पालनपुर केनाल रोड पे स्वामीनारायण बिल्डिंग है, ये बिल्डिंग है जो पिछले पिछले साल अगस्त में गवर्नमेंट द्वारा उसको सील मार दिया गया था और अभी तो वो बिल्डिंग सील ही थी, पर पिछले दस दिन के अंदर वहाँ पे सबके घरों में चोरियां हुई है, जिसमें किसी का पंखा निकाल दिया गया है, किसी का ग्रिल तोड़ दिया गया है, किसी का बारी तोड़ दिया गया है, किसी का सोफा नुकसान कर दिया गया है, यानी काफी ज्यादा नुकसान हुआ है। और लोग वहाँ पे जो असामाजिक तत्व है वहाँ पे कोई पार्टी कर रहा है, वहाँ पे लोग रह रहे हैं। और खास करके जो नीचे दुकानें हैं, जो जो गवर्नमेंट ने जो सील मारा है तो भी दुकान पे वहाँ पे दुकान चालू है और लोग वहाँ पे होटल चालू करके वहाँ पे धंधा कर रहे हैं। कल उठ के कोई भी बालकनी गिरती है, चाहे कुछ भी नुकसान होता है और जान हानि हुआ तो उसका जवाबदारी कौन कौन जवाबदारी लेगा?